જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે બહેનોને પીસીઓડીની પ્રોબ્લેમ છે તેવી બહેનો માટે સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું. pcod માટે જો તમે ઘણા બધા દવાખાનાઓ ટ્રાય કરી લીધા છે, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ પીસીઓડીમાં કોઈ પણ પ્રકારની રાહત નથી મળતી, તેવી બહેનો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એકદમ બેસ્ટ ઘરેલું નુસ્ખો બતાવું છું, જે ઘરેલું નુસ્ખો તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો અને વર્ષો જૂની તમારી પીસીઓડીની પ્રોબ્લેમથી જડ મૂળમાંથી છુટકારો મેળવી શકો છો. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જે બહેનોને પીસીઓડીની પ્રોબ્લેમ છે તેનું પહેલું લક્ષણ છે કે પીરિયડ્સ છે તે ઇરેગ્યુલર થઈ જાય છે, માસિક છે તે અનિયમિત આવવા લાગે છે. ઘણી બહેનોને 5 મહિના 6 મહિના એવી રીતના માસિક આવતા હોય છે, તો તેને પીસીઓડીની પ્રોબ્લેમ હોય છે, તો આ પ્રોબ્લેમ છે તે થઈ શકે છે. બીજું તેનું લક્ષણ છે કે તેનો વજન છે તે ઝડપથી વધવા લાગે છે. ત્રીજું તેનું લક્ષણ છે કે તેના ચહેરામાં અથવા તો શરીરના કોઈ પણ ભાગમાં પુરુષોની જેમ વાળ ઉગવા લાગે છે અથવા તો તેના માથાના વાળ છે તે વધારે પ્રમાણમાં ખરવા લાગે છે. તેનો સ્વભાવ છે તે છીડછીડો થઈ જાય છે, નાની નાની વાતમાં ગુસ્સો કરે છે અથવા તો ટેન્શનમાં આવી જાય છે, તણાવમાં આવી જાય છે. આ ખાસ લક્ષણો જે બહેનોને પીસીઓડીની પ્રોબ્લેમ હોય છે તેમાં જોવા મળે છે. હવે પીસીઓડીથી જડમૂળમાંથી છુટકારો મેળવવા માટે તમારે શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં 2 ચમચી તમારે એલોવેરા, કુંવારપાઠું હોય છે તે તમારે બજારમાંથી નથી લાવવાનું, ઘરે જે ઉગેલું હોય છે કુંવારપાઠું તે તમારે 2 ચમચી મિક્સ કરવાનું છે અને તેમાં 2 ચપટી તમારે ખાવાના સોડા, મીઠા સોડા આવે છે તે ફક્ત 2 ચપટી મિક્સ કરી અને આ વસ્તુ તમારે સવાર સાંજ જમ્યા બાદ પી લેવાની છે. જે બહેનોને વર્ષો જૂની પીસીઓડીની પ્રોબ્લેમ છે તેનાથી તેને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. પીસીઓડીને લગતી એક પણ ગોળી અથવા તો ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે. સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. એક ગ્લાસ તમારે નોર્મલ પાણી લેવાનું છે, તેમાં 2 ચમચી તમારે એલોવેરા, કુંવારપાઠું હોય છે તે ઘરનું હોવું જોઈએ, 2 ચમચી તમારે એલોવેરા પાણીમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને તેમાં 2 ચપટી તમારે ખાવાના સોડા, મીઠા સોડા આવે છે તે ફક્ત 2 ચપટી મિક્સ કરી અને આ વસ્તુ સવાર સાંજ જમ્યા બાદ તમારે પી લેવાની છે. રેગ્યુલર આ ઘરેલું નુસ્ખો કરવાથી જે બહેનોને વર્ષો જૂની પીસીઓડીની પ્રોબ્લેમ છે તેના કારણે તે લોકોને ગર્ભધારણ નથી થતું, પીરિયડ્સ ઇરેગ્યુલર થઈ જાય છે, ઘણી બધી કસરત કરે છે, ડાયટ ફોલો કરે છે, પણ વજન ઝડપથી વધવા લાગ્યો છે અથવા તો શરીરના કોઈ પણ ભાગમાં, ચહેરામાં અથવા તો શરીરના કોઈ પણ ભાગમાં પુરુષોની જેમ વાળ ઉગવા લાગ્યા છે, વાળ વધારે પ્રમાણમાં ખરવા લાગ્યા છે, છીડછીડો સ્વભાવ થઈ ગયો છે, નાની નાની વાતમાં ગુસ્સો કરે છે, ટેન્શનમાં આવી જાય છે, તણાવમાં આવી જાય છે, પીસીઓડીને લગતી તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે બહેનોને સોલ્વ થઈ જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે. આ વિડીયો બધાને શેર કરો.